કાયમી શિક્ષકોની ભરતી કરી નિવારણ લાવો. અમને વિદ્યા સહાયક જોઈએ છે, જ્ઞાન સહાયક નથી જોઈતા. વચગાળાની વ્યવસ્થા અમને નથી જોઈતી, કાયમી નિવારણ જોઈએ છે. કચ્છમાંથી વાર્ષિક એક લાખ કરોડ રૂપિયા રેવન્યુ જનરેટ કરે છે, આવક લે છે સરકાર, સામે શિક્ષકો પણ નથી આપતા. જે મેરિટ કચ્છની અંદર થયું છે એ એકાવનથી બાવન ટકાએ થયું છે અને આ લોકો જે આવેલા છે સમર્થન કરવા એમનું મેરિટ છાસઠથી સડસઠ ટકા છે.
અને જે લોકોએ મેરિટ બનાવ્યો એ મેરિટમાં પણ સરકારમાં આટલી મહત્વની પદ પર બેઠેલા સચિવો અને વગેરે વગેરે કઈ ભૂલ કરી કે જનરલનું જે મેરિટ હતું એ પ્રમાણે આવ્યો. ઓબીસી, એસટી અને એસસીના જે વિદ્યાર્થીઓ હતા એમની પાસે ફૂલ મેરિટ હતો, છતાં એને મેરિટમાં ન લઈ લીધા. અને વેઇટિંગ લિસ્ટ માત્ર ને માત્ર વીસ ટકાનું છે. હવે વીસ ટકામાં કેટલા બિચારાઓને નોકરીઓ મળશે?
કર્યો અને ત્યાંથી અમે આવ્યા છીએ અહીંયા કલેક્ટર કચેરી શ્રી, અહીંયા કલેક્ટર શ્રીને આવેદન આપવા માટે. અને જ્યાં સુધી અમારી માંગ છે એ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે અમારું વિરોધ પ્રદર્શન નોંધાવતા રહીશું અને જ્યાં પણ વિરોધ પ્રદર્શન થશે ત્યાં અમે અમારી હાજરી આપીશું.
આશાપુરા_ચેરિટેબલ_ટ્રસ્ટ દ્વારા શિક્ષકોની માંગ સાથે મુંદ્રાથી કલેક્ટર કચેરી સુધી પદયાત્રા યોજી આવેદન પત્ર અપાયું. ભુજ કલેક્ટરને આપેલ આવેદનમાં જણાવ્યા મુજબ, આશાપુરા_ચેરિટેબલ_ટ્રસ્ટ મુંદ્રા ગ્રામ પંચાયતો, એસએમસી કમિટીઓ, સ્થાનિક સંસ્થાઓ, આગેવાનો અને બેરોજગાર યુવાનોના સમર્થન સાથે તારીખ અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ અને અઢાર વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસના પત્રના સંદર્ભમાં કચ્છ જિલ્લામાં શિક્ષકોની ગંભીર અછત અને શિક્ષણની કથળતી સ્થિતિ અંગે રજૂઆત કરતા જણાવવા માંગીએ છીએ કે ચૂંટાયેલ પ્રતિનિધિઓ પરથી જેમ વિશ્વાસ ઉઠી ગયો છે, તેમ અધિકારીઓ પરથી પણ વિશ્વાસ લોકોનો ધીમે ધીમે ઉઠી રહ્યો છે. અમે આપને જણાવવા માંગીએ છીએ કે છેલ્લા ત્રણ મહિનાથી વિવિધ લડત છતાં આજ દિન સુધી કચ્છને પૂરતા શિક્ષકો મળ્યા નથી, જે બાળકોના શિક્ષણને ગંભીર નુકસાન પહોંચાડી રહ્યું છે અને સરકારની શિક્ષણ પ્રાથમિકતા નથી તે દર્શાવી રહ્યું છે. અગાઉ કેટલીય રજૂઆતો છતાં સ્પેશિયલ ભરતીના નામે કચ્છના લોકોને છેતરવામાં આવ્યા છે, પરંતુ શિક્ષકોની પાંત્રીસથી ચાલીસ ટકા ઘટ યથાવત છે અને તે રહેશે. આ બાબતે તાલુકા શિક્ષણાધિકારી, જિલ્લા શિક્ષણાધિકારી, શિક્ષણ મંત્રી, પ્રભારી મંત્રી અને મુખ્યમંત્રી સુધી રજૂઆત પહોંચી છે. અમને સ્થાનિક ધારાસભ્ય કે સાંસદ પર કોઈ જ ભરોસો નથી.
પરંતુ જો આપ જેવા અધિકારીઓ પાસે પણ દાયકાઓથી ચાલી રહેલા પ્રશ્ન કચ્છને ક્યારે પૂરતા અને કાયમી શિક્ષક મળશે તેનો જવાબ ન હોય તો કચ્છના લોકો રજૂઆત કે સવાલ માટે ક્યાં જશે એ પ્રશ્ન છે. સાથે સરકાર જ્ઞાન સહાયક યોજનાનું વિચારી રહી છે, તેના દ્વારા કચ્છનું શિક્ષણ નહીં ચાલે. દાયકાઓથી શિક્ષકોની ઘટનો ઉકેલ આવ્યો નથી, જે ગંભીર ચિંતાનો વિષય છે. કૃપા કરી કલેક્ટર તરીકે અમને જણાવો કે કચ્છને પૂરતા અને કાયમી શિક્ષક ક્યારે મળશે? જો આજે અમને યોગ્ય જવાબ નહીં મળે તો અમે એસએમસી, સ્થાનિક સમુદાયો અને વાલીઓના સમર્થનથી ઉગ્ર આંદોલન કરીશું, જેમાં કોઈ પણ હાનિ થાય તો તેની સંપૂર્ણ જવાબદારી આપશ્રીની રહેશે. સાથે અમે પ્રધાનમંત્રીશ્રીના જન્મદિવસથી પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપતિશ્રીને આ ગંભીર સ્થિતિ અંગે પત્રો લખીશું અને વિવિધ વિરોધ કાર્યક્રમો હાથ ધરીશું. ખાસ એ પણ નોંધ લેશો કે કચ્છને કાયમી અને પૂરતા શિક્ષકો ક્યારે મળશે એ જાણ નહીં થાય ત્યાં સુધી અમે આંદોલન ચાલુ રાખીશું. આપ શ્રીને વિનંતી કરીએ છીએ કે નીતિ નિયમમાં ફેરફાર કરી સ્પેશિયલ ભરતીમાં બે હજાર પાંચસો શિક્ષકો પૂર્ણ ભરો તો જ સાચા અર્થમાં સ્પેશિયલ ભરતી કહેવાય. સાથે ધોરણ છ થી આઠની ભરતીમાં પણ ઝડપ નહીં આવે તો શાળાઓ બંધ માટે આહવાન કરીશું. જ્ઞાન સહાયક કચ્છ સ્વીકારશે નહીં અને અમે ઉમેદવારોને પણ આહવાન કરીશું કે તે જ્ઞાન સહાયકમાં ન જોડાય, તેથી આગળની પ્રક્રિયા તાત્કાલિક રોકવામાં આવે. તેમ છતાં જો પ્રક્રિયા રોકવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે અથવા તો ગામમાં જ્ઞાન સહાયકને હાજર થવા દેવામાં નહીં આવે. જ્યાં સુધી કચ્છને પૂરા શિક્ષક ન મળે ત્યાં સુધી જિલ્લા ફેરબદલી કરવા દેવામાં આવે નહીં. જો થશે તો બાળકો રસ્તાઓ પર આવશે તો તેની જવાબદારી આપશ્રીની રહેશે તેવું જણાવવામાં આવ્યું હતું. શિરાજ મલેક સાથે Arif Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
ખાસ કરીને આજની રજૂઆત એવી છે કે કચ્છની અંદર વર્ષોથી શિક્ષકોની ઘટનો પ્રશ્ન ચાલી રહ્યો છે. કોઈ આજકાલનો પ્રશ્ન નથી, વર્ષોથી, અને એ બાબતે સરકાર ગંભીર નથી. છેલ્લે એકતાલીસો શિક્ષકોની સ્પેશિયલ ભરતીની જાહેરાત કચ્છ માટે કરી, મોટી મોટી જાહેરાતો કરી કે અમે સ્પેશિયલ ભરતી કરી કરશું, આમ કરશું, તેમ કરશું, હવે કચ્છને શિક્ષકોની અછત નહીં રહે. મુખ્યમંત્રીનું સન્માન કરવા અહીંયાના જે ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિઓ જઈને કર્યું અને ઘણા બધા પ્રચાર પ્રસાર કર્યા, ક્રેડિટ લેવાનો પ્રયત્ન કર્યો. આજે પરિસ્થિતિ એ છે કે એકતાલીસોમાંથી જે એકથી પાંચની પચીસો શિક્ષકોની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ છે, એક હજાર બાર યા અગિયારસોની આજુબાજુ શિક્ષકો કચ્છ માટે પસંદ થયા છે. એ સ્થળ ઉપર પહોંચતા પહોંચતા લગભગ આઠસો માંડ બચશે. એની સામે અગિયારસો એટલા એવા શિક્ષકો છે જે જિલ્લા ફેરની બદલીના હુકમો લઈને હાથમાં બેઠા છે. આમની નિમણૂક શરૂ થશે, બીજા શિક્ષકોની જગ્યા ખાલી થશે, એટલે કચ્છની જે અત્યારે ઘટ છે એ ઘટમાં વધારો થશે. બીજી છ થી આઠની ભરતી પ્રક્રિયાનો કોઈ અતોપતો નથી. એટલે એ બાબતે અમે રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ, આ લોલીપોપ જે કચ્છને આપીને છેતરવાનો જે પ્રયત્ન કરવામાં આવ્યો છે એ યોગ્ય નથી. કચ્છ માટે કાયમી શિક્ષકોની ભરતી કરી નિવારણ લાવો. અમને વિદ્યા સહાયક જોઈએ છીએ, જ્ઞાન સહાયક નથી જોઈતા. વચગાળાની વ્યવસ્થા અમને નથી જોઈતી, કાયમી નિવારણ જોઈએ છીએ. અને જો યોગ્ય કરવામાં નહીં આવે તો જે કચ્છને લૂંટનો જિલ્લો સમજીના સરકાર લૂંટી રહી છે, કચ્છની જેટલી પણ કચ્છના પ્રજાની જેટલી સંપત્તિ છે, કચ્છના લોકોની સંપત્તિ છે, કચ્છનો ટોટલ જેટલો ભૂભાગ છે, જેટલી જમીન છે, એમાંથી ચાલીસ ટકા આજુબાજુ તો આ લોકોએ ઉદ્યોગપતિઓને વેચી દીધી છે. કચ્છનો જેટલો પણ મિનરલ્સ છે એ મિનરલ્સ આ લોકો ઉદ્યોગપતિઓને મોટા પાયે વેચી દીધો છે અને વેચી રહ્યા છે. કચ્છમાંથી વાર્ષિક એક લાખ કરોડ રૂપિયા રેવન્યુ જનરેટ કરે છે, આવક લે છે સરકાર, સામે શિક્ષકો પણ નથી આપતા. એટલે જનજાગૃતિ અમે લાવશું, લોકોને જગાવશું. આ ઘણી વખતની રજૂઆત છે, બે ત્રણ વખત તો હું કલેક્ટર કચેરીએ પણ રજૂઆત કરેલ છે અને અલગ અલગ ઘણા બધા કાર્યક્રમો આપવા છતાં જો કચ્છને શિક્ષકો ન આપતા હોય તો એ બાબતે અમે ચક્કાજામ કરાવ્યો હતો મોખાટોલ મધ્યે, અને ત્યારબાદ અટકાયત બાદ જ્યારે અમને મુક્ત કરવામાં આવ્યો ત્યારબાદ અમે પગપાળા યાત્રા કરીને અહીંયા સુધી પહોંચ્યા છીએ. એ બધા ટેટ ટાટના ઉમેદવારો છે, ઘણા બધા જિલ્લામાંથી આવ્યા છે, અમારી લડતને સમર્થન કરવા આવ્યા છે કે ભાઈ કચ્છને પૂરા શિક્ષકો મળવા જોઈએ. એમની સાથે પણ અન્યાય થઈ રહ્યો છે, કારણ કે પંદર વર્ષની અંદર માત્ર સાત હજાર શિક્ષકોની ભરતી થઈ છે, કોઈ નથી. જનરલનું જે મેરિટ કચ્છની અંદર થયું છે એ એકાવનથી બાવન ટકાએ થયું છે, અને આ લોકો જે આવેલા છે સમર્થન કરવા એમનું મેરિટ છાસઠથી સડસઠ ટકા છે અને એ રહી ગયા છે એ સરકારની ગુનાહિત બેદરકારીના કારણે. જો ભરતી પ્રક્રિયા દર વર્ષે નિયમ પ્રમાણે થતી હોય, એકવીસ હજારની ઘટ ન રહેતી હોય તો આ બધા શિક્ષક તરીકે જોડાઈ ગયા હોય અત્યાર સુધી. કોઈ બેરોજગાર આ આમનું પોતાનું જે જીવન છે એ સમર્પિત કરી નાખ્યું છે. ત્રીસ ત્રીસ વર્ષ સુધી જેમના વાલીઓ એને પોતે મહેનત કરીને અહીંયા સુધી પહોંચ્યા છે, એ સરકારની ગુનાહિત બેદરકારી છે કે સમય પર ભરતી પ્રક્રિયા નથી કરતી, એના કારણે આ રહી ગયા છે. મનસા છે કે કચ્છને લૂંટવો, અને પ્રાઇવેટ તરફ ધકેલવો, કારણ કે જો સરકારી શાળાઓ ચલાવવા માટે ઘણો બધો ખર્ચ થતો હોય છે, મોટો ફંડ આપવો પડતો હોય છે સરકારને. સામે જો પ્રાઇવેટ સ્કૂલો ચાલુ થાય તો એનામાંથી જે સત્તામાં બેઠેલી પાર્ટી છે એને પાર્ટી ફંડ રૂપે નાણાં મળે, એ સીધી વાત છે. સો ટકા હું માનું છું કે કચ્છ છે એ જમીનો વેચી ઉદ્યોગપતિઓને આપી, લાણી કરી, મિનરલ્સ આપી અને ઔદ્યોગિક ક્ષેત્ર બનાવવામાં આવ્યું છે. જો કચ્છનો બાળક ભણશે તો શિક્ષિત થશે અને પ્રશ્ન પૂછશે કે ભાઈ કેમ તમે કચ્છને લૂંટો છો, પ્રશ્ન પૂછશે. અને જો ભણશે નહીં તો એ જ ઇન્ડસ્ટ્રીઝ માટે મજૂર તરીકે તૈયાર થશે. એટલે મજૂરો તરીકે તૈયાર કરી રહ્યા છે એવું મને લાગે છે.
જુઓ, કચ્છ જિલ્લો નહીં, એક પ્રદેશ છે. કચ્છની શાળાઓ, કચ્છમાં સેલ્ફ ફાઇનાન્સની શાળાઓ નહીં, પણ કચ્છનું શિક્ષણ એ સરકારી શાળાઓ આધારિત છે. એમાં ખાસ કરી જો ગામડાની વાત કરીએ તો કચ્છનું અબડાસા કે લખપત પટ્ટો હોય કે સરહદી બન્ની પચ્છમ હોય કે ભચાઉનું ખડીર હોય કે રાપર તાલુકાનું પ્રાંથળ હોય કે મુંદ્રા અને અંજારનું સમુદ્ર કિનારો હોય, એ તમામ વિસ્તારની જે શાળાઓ છે એ સરકારી શિક્ષકો આધારિત શાળાઓ છે. ત્યાં સેલ્ફ ફાઇનાન્સના આટડા હજી ખુલ્યા નથી. આપણે જે પ્રતિનિધિઓ અહીંયાથી ચૂંટાઈને રાજ્યની વિધાનસભામાં જાય છે, જેની કચ્છની જનતા ખોબા ભરીને મત આપે છે, નીચેથી ઉપર સુધીની સરપંચથી શાસન સુધીની જ્યારે એક જ વિચારધારાની સરકાર છે, ત્યારે આપણને એમ હોય છે કે આ કચ્છના પ્રશ્નો માટે લડશે, પરંતુ એ લોકો પોતાનું પેટ્રોલ પંપ ક્યાં સ્થાપવો, જમીનો એને ક્યાં કરાવી, ઉદ્યોગો ક્યાં સ્થાપવા, આ બાબતમાં ત્યાં જઈને રચ્યા પચ્યા હોય છે. જ્યારે કચ્છ આજે પીડા ભોગી રહ્યું છે, કચ્છનું ગરીબી રેખા નીચે જીવન જીવતો બીપીએલનું બાળક, સરહદ પર રહેતા મેનસ કચ્છ કિસાનનું બાળક, સમુદ્ર પટ્ટામાં મીઠામાં કામ કરતો એક ગરીબ આગરિયાનું બાળક, દલિત, વંચિત, માઇનોરિટી અને અન્ય સમાજનું બાળક, મધ્યમ અને ગરીબ વર્ગનું બાળક જ્યારે શિક્ષણ એને ભણવું છે, એમને એમને શાળાએ એમને શિક્ષિત બનવું છે, પણ જ્યારે શાળાએ જાય છે ત્યારે શાળાએ શિક્ષક નથી. કારણ કે જેટલી અત્યારે મોટા ભાગની શાળાઓ જે છે એ જીરો મેકમથી ચાલી રહી છે. ત્યારે કચ્છમાં અનેક લોકો અને અત્યારે વાલીઓ બધા ઉઠી ગયા છે. આ કાયમી શિક્ષક ઘટનું પ્રશ્ન એ કચ્છ માટે હંમેશા સતાવતો રહ્યો છે. કચ્છી નોકરીનો પ્રવેશદ્વાર બની ચૂક્યો છે. ચાહે શિક્ષક હોય ચાહે અન્ય ડિપાર્ટમેન્ટના આવે, લોકો કચ્છમાં આવે છે અને બદલીઓ કરાવી અને પાછા જતા રહ્યા છે. ત્યારે સરકારે કચ્છને સ્પેશિયલ ભરતીનું લોલીપોપ આપ્યું, બધા ખુશ થયા. સત્તાધારી પાર્ટીના લોકોએ પોતાના સ્ટેટસ રાખ્યા, વખાણો કરી, જાહેરાતો આવી, બધા લોકો આપણે ખુશ થયા કે હવે કચ્છની શાળાઓમાં નિવૃત્તિ જ્યાં નોકરી તેવા શિક્ષકો મળી જશે અને કચ્છની શાળાઓ ભરાઈ જશે. પણ થયું એ કે છ થી આઠમાં તો કોર્ટ મેટર ચાલે છે. તેર હજાર છસો વિદ્યા સહાયકોની જે ભરતી થતી હતી ત્યારે એ ભરતી જે છે સરકારે એમાં કોર્ટ તેર હજાર છસોમાં એકસો એકથી પાંચની ગુજરાતની જગ્યાઓ ભરાઈ ગઈ અને કચ્છમાં જે P T C, B A, B Ed, C P Ed, D P Ed જે હતા એ લોકોએ ત્યાં નોકરી લઈ લીધી. અને પાછળથી જ્યારે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ, પશ્ચિમ શિક્ષણ પરિષદ વગેરે વગેરે એસએમસીઓ, શાળા મેનેજમેન્ટ કમિટીઓ, શિક્ષણ પ્રેમીઓ, શિક્ષણ વિંદો બધા લોકોએ જ્યારે અહીંયા ચૌદસો લોકોની હાજરીમાં જ્યારે અહીંયા આવેદનપત્ર આપ્યો તે દિવસે કચ્છ જિલ્લાની ડાયટમાંથી ચાલીસ હજાર ઉમેદવારોની અરજીઓ આવી હતી. એ અરજીઓ ત્યાં એમણે મોકલી અને ત્યારે કામ ચલાવ જ્યારે મેરિટ એ લોકોએ ઝાર પાડ્યો એ સત્તાવનસોનું પાડ્યું અને સત્તાવનસોમાં પચીસો ફાઇનલ થયા અને પચીસોમાંથી માત્ર એક હજારને બાર શિક્ષકો, ચૌદસો ઉપર શિક્ષકો એકથી પાંચમાં રહી ગયા છે. ગામડે રહેતો ગરીબ વિદ્યાર્થી કેમ ભણશે? એ ભરતી સરકાર કરવામાં તદ્દન નિષ્ફળ ગઈ છે. એનું મુખ્ય કારણ આ પણ છે કે આ સરકાર જે ટેટ ટાટની પરીક્ષા સમય પર લેતી નથી, શિક્ષણનું ખાનગીકરણ કરી અને ગામડાના અને ખાસ કરી કચ્છના લોકોને તો મજૂરી રેખા અને ગરીબી રેખા નીચે જ ધકેલવો છે. આ બાજુ ગરીબી હટાવવાની વાત થાય છે અને આ બાજુ શિક્ષિત જિલ્લો કે શિક્ષિત રાજ્ય નથી બનાવવો, એમને છે ને કચ્છીઓને મજૂર બનાવવા છે, એવો કારસો ચાલી રહ્યું છે. અને જે લોકોએ મેરિટ બનાવ્યો એ મેરિટમાં પણ સરકારમાં આટલી મહત્વની પદ પર બેઠેલા સચિવોને વગેરે વગેરે કઈ ભૂલ કરી કે જનરલનું જે મેરિટ હતું એ પ્રમાણે આવ્યો. ઓબીસી, એસટી અને એસસીના જે વિદ્યાર્થીઓ હતા એમની પાસે ફૂલ મેરિટ હતો, છતાં એને મેરિટમાં ન લઈ લીધા અને વેઇટિંગ લિસ્ટ માત્ર ને માત્ર વીસ ટકાનું છે. હવે વીસ ટકામાં કેટલા બિચારાઓને નોકરીઓ મળશે? હું એમ કહું છું કે જેટલા લોકોએ આમાં અરજીઓ કરી છે સમગ્ર રાજ્યના, એ લોકો કચ્છમાં નોકરી કરવા માટે જે તૈયાર છે એ તમામે તમામ ઉમેદવારોને ફૂલ ભરતી સાથે તમામ તમામ તબક્કા વાઇઝ રાઉન્ડ પાડી અને કચ્છની શાળાઓ ભરવામાં આવે એવી અમારી સરકાર પાસે નમ્રભરી રજૂઆત છે.
મારું નામ રૂપલ પ્રજાપતિ છે. હું ટેટ વન પાસ ઉમેદવાર છું અને અમે ગઈકાલે મોખા ટોલ નાકા ખાતે વિરોધ નોંધાવ્યો હતો અને એ વિરોધ એ મુદ્દે હતો કે કચ્છના શિક્ષ બાળકોને શિક્ષણ પ્રાપ્ત નથી થઈ રહ્યું, જે ઉચ્ચ ગુણવત્તાવાળું પ્રાપ્ત થવું જોઈએ એ એ અને એ કચ્છની અંદર તો શિક્ષકોની ઘટ છે અને તો પછી કચ્છના બાળકોને શિક્ષકો ક્યાંથી પ્રાપ્ત થવાના હતા? અમે એવું વિરોધ પ્રદર્શન નોંધાવી રહ્યા છીએ કે ત્યાંથી અમે ત્યાંથી પદયાત્રા કરી, મોખા ટોલનાકા ખાતેથી પદયાત્રા કરી અને પછી અમે અમે કેરા ખાતે આવ્યા અને ત્યાં અમે રાત પ્રવાસો કર્યો અને ત્યાંથી અમે આવ્યા છીએ અહીંયા કલેક્ટર કલેક્ટર કચેરી શ્રી અહીંયા કલેક્ટર શ્રીને આવેદન આપવા માટે. અને જ્યાં સુધી અમારી માંગ છે એ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે અમારું વિરોધ પ્રદર્શન નોંધાવતા રહીશું અને જ્યાં પણ વિરોધ પ્રદર્શન થશે ત્યાં અમે અમારી હાજરી આપીશું. અને સામે ઉમેદવાર ઉમેદવારો બેઠા છીએ, બેરોજગાર છે અને ઉચ્ચ ગુણવત્તા ગુણવત્તા ધરાવે છે, છતાં પણ એમને જે અન્યાય થઈ રહ્યો છે એના માટે અમે વિરોધ કરી રહ્યા છીએ. અને સામે કચ્છને પણ વિરોધ કચ્છને પણ અન્યાય થઈ રહ્યો છે, તો તે કચ્છને કચ્છ અને ઉમેદવારો બંનેને ન્યાય મળે આ માટે મારી સરકારશ્રીને એક માંગ છે જે જલ્દીમાં જલ્દી પૂરી કરવામાં આવે એવી મારી નમ્ર વિનંતી છે.
અહીંયા કચ્છમાં તો જે શિક્ષકો મળશે એ બધા શિક્ષકો ઉચ્ચ મેરિટવાળા જ મળશે અને કચ્છને ઉચ્ચ ગુણવત્તા લાયક શિક્ષકો જ પ્રાપ્ત થવાના છે, કારણ કે નીચા મેરિટવાળા તો લગભગ મોટા ભાગે આવી ગયા છે. જે જે પહેલી ભરતી થઈ એમાં એમની ઉમેદવારી લગભગ આવી ગઈ છે મારા ખ્યાલ મુજબ. અત્યારે અમે દોઢસો જણા છીએ.